ફ્રેન્ડ્સ, જય Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો અત્યારે વાગી ગયા છે 10:30 અને મારે અડધું કામ થયું છે, અડધું કામ બાકી છે. તો બસ હવે કચરા પોતાને બાકી છે, વાસણને બધું થઈ ગયું છે અને સાથે ઘી ગરમ થાય છે અને ગામડેથી દૂધ આવ્યું છે તો એ ગરમ પણ કરી લીધું છે. તો ચલો ફટાફટ કામ કરી લઉં, પછી મળીએ.
તો ફ્રેન્ડ્સ, આ ઓર્ડરની જે છે કોસ્ટર છે અને પૂજા થાળી છે અને જે અત્યારે લોકો કસ્ટમર લેવા આવવાના છે તો અત્યારે પેક કરું છું. એટલે જે કોઈને અત્યારે ઓર્ડર પ્લેસ કરવો હોય ફ્રેન્ડ્સ, તો એ લોકો ઓર્ડર પ્લેસ તમે લોકો કરી શકો છો. આમાં જે નંબર આ તમે લોકો કોમેન્ટમાં કહેશો એટલે હું નંબર તમને આપી દઈશ, તો આમાં તમે લોકો ઓર્ડર પ્લેસ કરી શકો છો. આ જે વસ્તુ આવે છે અનબ્રેકેબલ આવે છે અને વોશેબલ આવે છે. તમે આને ઇઝી રીતે વોશ પણ કરી શકો છો અને અનબ્રેકેબલ આવે છે, તૂટતું પણ નથી. અને એમાં પિત્તળની 3 વાટકી તમારે જે કસ્ટમાઇઝ કરવી હોય એ રીતના થઈ શકે છે. તો તમે લોકો જરૂરથી કોન્ટેક કરજો. અને અત્યારે જે તમે પુરાણી જે જૂની જે ડીશને એવું વાપરતા હોય એના કરતાં બેટર કે આ નવી તમે ડીશ વાપરશો તો બહુ તમને એકદમ લાગશે ફ્રેન્ડ્સ, કારણ કે જૂનું જૂનું જે હોય છે સ્ટીલની વાપરતા એના કરતાં રેઝિનની અત્યારે બહુ ટ્રેન્ડિંગ પણ ચાલે છે અને બહુ યુઝ કરવામાં પણ સારું છે ફ્રેન્ડ્સ, અને કંઈક નવું લાગશે એમ. તો જે લોકોને પરચેસ કરવી હોય તો એ લોકો ઓર્ડર પ્લેસ કરી શકે છે. અને બસ જો અત્યારે કસ્ટમર હમણાં આવવાના છે તો બસ એ બંનેનું પહેલાં પેકિંગ કરી નાખું એટલે ફટાફટ થઈ જાય. આ રીતે હું કરીને હું પેકિંગ મોકલું છું, કારણ કે અમદાવાદથી જ છે એટલે એ લોકો લઈ જશે. અને કુરિયર થાય તો ગમે એ અધર સ્ટેટમાં, કન્ટ્રીમાં બધે પણ કુરિયર પણ થઈ જશે ફ્રેન્ડ્સ. તો એકદમ ન્યૂ અને ટ્રેન્ડિંગ આ પૂજા થાળી લાગે છે અને રેઝિનમાં બધી વસ્તુ હું કસ્ટમાઇઝ કરું છું. જે લોકોને કસ્ટમાઇઝ કરાવવું હોય એ લોકો કસ્ટમાઇઝ કરાવી શકે છે. તો તમને વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. અને ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં નવા હોય, મારો વિડીયો તમને ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં તમે લોકો.
પેકિંગ થઈ ગયું, હવે કોઈ ટેન્શન નહીં કે કસ્ટમર આવે ને તો તરત જ એને આપી દેવાય. એટલે એક કસ્ટમર અત્યારે આવવાના છે અને બીજા બે શનિવાર આવવાના છે, બટ રેડી થઈ જાય એટલે કોઈ ટેન્શન નહીં. ને આજે છે બુધવાર થયો છે ને, બુધ સોરી ગુરુવાર થયો છે ને, આજે 12 તારીખ છે ને, ડેટ યાદ નથી, સોરી બુધવાર થયો છે, 11 તારીખ છે, 12 તારીખની આજે આઈટમ છે. આજે રાધાષ્ટમી છે, તો બધાને રાધાષ્ટમીની હાર્દિક શુભકામના અને ખૂબ ખૂબ બધાને રાધાષ્ટમીની. અને અત્યારે બધા ગણેશનું વિસર્જન કરતા ને ઘણા 5 દિવસ રાખતા હોય ને, તો બધાનું વિસર્જન એટલે પાછા ઢોલકા ને ઓલું ને ઓલું વાગવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. અને અવાજ I think તમને આવતો જ હશે. અને બસ હવે મારે કામ છે કે સીવવાનું છે, તો પહેલાં બધો ખડકલો કરીશ સીવવાનું, કે કેટલું કેટલું મારે સીવવાનું છે, શું શું છે, બધું વસ્તુ એક ઠેકાણે ભેગી કરીશ અને પછી હું સીવવાનું સ્ટાર્ટ કરીશ. એટલે કાતર એમાં છે ને હાલતી નથી, એ મોટો પ્રોબ્લેમ છે. એટલે કાતરનો કંઈક જુગાડ કરવું જોશે. અને બસ પછી હું સીવવાનું છે એ સ્ટાર્ટ કરીશ. તો ચલો, હું શું શું સીવું, કેટલું કાપડ છે, બધું તમને ડિટેલ્સ બતાવું. ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 5:15 અને હું જો આ ખેરીસો લઈને બેઠી છું. તમને કહેતી હતી, કપડાં માર્ટ મેં ખોલ્યું છે. જુઓ તો આ કુર્તાને છે ને કે દિવસની મારા સિલાઈ કરવાની હતી, હવે હંચો કાઢીને બેઠી છું તો મેં કીધું સિલાઈ કરી નાખું. ફરતે બાજુ જો અહીંયા છે ને બગલમાંથી ને એમાં સિલાઈ વહી ગઈ છે. પછી બતાવું તમને, આ મારા ડ્રેસને પણ I think સિલાઈ વહી ગઈ છે, એવું કંઈક છે, એવું જોવું પડશે. આ તો બધું ચણિયાચોરીનું કાપડ છે જેને પ્રેસ કરવાનું પણ બાકી છે. કલર એકોયમાંથી નથી ગયો. જો આ રીતનું જો છે ને, એકોયમાંથી કલર નથી ગયો. મેં તમને જે ટિપ્સ બતાવી હતી ને એ ફ્રેન્ડ્સ. તો આ બે, આ તો કુર્તીનું છે, આ રીતનું અત્યારે બહુ નીકળ્યું છે. આ બધા કાપડ આવ્યા ને 120ના મીટર જ છે અને એક કાપડ હજી મારા રૂમમાં પડ્યું છે. અમે કે દિવસના છે ને કર્યું હતું. જો આ મારા મમ્મીની સાડી છે, હું ફૂલ સ્ટીચ કરવા માટે લઈ આવી છું કે મારા સંચામાં થઈ જાય. તો બસ હવે આને ફૂલ સ્ટીચ કરવાની છે. પછી ફ્રેન્ડ્સ, મેં આ સાડી છે ને કેટલા ટાઈમ થઈ ગયો મેં ઓનલાઈન મગાવી હતી, મને બહુ ગમતી હતી ને તો આ રીતનું લઈ ગયું. તો આને પણ ફૂલ સ્ટીચ બ્લાઉઝ સિવાઈ ગયું છે પણ ફૂલ સ્ટીચ ને બાકી છે, એટલે એ કરી નાખું. પછી આ કંઈક ડ્રેસ એને ઓનલાઈન મગાવ્યો હતો તો એ છે. પછી હવે છે આ જો મારા મમ્મીના છે ને બ્લાઉઝ સ્ટીચ કરવાના છે. અહીંયા આ છે ને મેચિંગ એ તો માપ ને એ બધું છે, એટલે એ પહેલાં કરી નાખું. આ ઢગલો પડ્યો છે ને હજી હું લઈ આવું, હજી જેટલું મેચિંગ કરવાનું છે ને એ હજી હું લઈ આવું, કેટલું મારે કરવાનું છે તો એ બધું કરીશ. હવે પહેલાં વિચાર છે કે સાડીને છે ને ફૂલ સ્ટીચ કરી નાખું, પછી બ્લાઉઝનું કરું. તો જુઓ હવે બ્લાઉઝનું કટિંગ મારી દઉં અને એક તો કંઈક બે મારા મમ્મીના છે સીવવાના, એટલે બે બ્લાઉઝ સીવીશ અને પછી મારી ચણિયાચોળીનું કામ કરીશ. એટલે હમણાં તો એ જ કામ કરવાનું છે. તો ચલો કરવા માંડું, એના વિના તો ચાલશે નહીં. ફ્રેન્ડ્સ, ફાઇનલ મેં જુઓ આમ ઘર ચિતરું છે આખું. મેં જેટલા કપડાં મારે જે કરવાના છે, સીવવાના છે, સ્ટીચ કરવાના છે એ અલગ કાઢ્યા છે. પછી જો અહીંયા ફૂલ સ્ટીચની સાડી અલગ કાઢી ને મારો સંચો પણ મેં રેડી કરી લીધો છે.
એટલે એવું છે ફ્રેન્ડ્સ. તો ચલો હવે ફૂલ સ્ટીચ હું કરી લઉં. એની જો આ રીતની છે ને ફૂલ સ્ટીચની આવે છે, જે આને શું કહેવાય એ ભૂલી ગઈ હું, એ લગાડવી જોશે ને પછી પહેલાં મેં ફૂલ સ્ટીચ કરી લઉં. હા છે ને, ફૂલ તો નથી એના અવેલેબલ, બેમાંથી એક કોઈના નથી અવેલેબલ, એટલે લેવા જ જવા પડશે. બટ ખાલી શું કહેવાય છેડા તો મેં કીધું ઓટી લઉં, એટલે એ રીતનું કામકાજ છે. પછી ખાલી રીએ એટલે અત્યારે છેડા ઓટી લઉં અને બીજું હાંધણ હુંધણ છે તો એ વસ્તુ કરી લઉં, પછી કાલથી બ્લાઉઝનું કરીશ. અત્યારે એવું લાગશે તો એ બ્લાઉઝ અધૂરું છે તો એ ફિનિશ કરી નાખીશ. કરવા વળગી છું, મારા મમ્મીનું બ્લાઉઝ છે એટલે પહેલાં અસ્તરમાંથી જોઉં છું કે થઈ જાય છે કે નહીં એમ. એટલે આ રીતનું મેં ગોઠવેલું છે અને બસ હવે પહેલાં અસ્તરમાં પહેલાં અંદરનામાંથી કરીશ અને પછી ઉપરના કાપડમાંથી કટિંગ મારીશ. તો આ રીતનું મેં ગોઠવી લીધું છે બધી વસ્તુ. અત્યારે આ વાગી ગયા છે 8 અને કસ્ટમર જે મેં ડીશ રેડી કરી હતી ને તો એ લોકો છે ને આવી ગયા બધા લેવા માટે, એટલે એ પણ મારે દેવાઈ ગયું, એટલે વચ્ચે ખોટી થઈ. અને છે ને એનું જે અસ્તર ને જે ઉપરનું હોય ને એ બધાનું સ્પેર પાર્ટ જ, એટલે કે બધાના પાર્ટ્સ છે ને જોઈન્ટ થઈ ગયા છે. અને બસ હવે કાલે છે ને ખાલી બધું જોઈન્ટ કરવાની અને ફિટિંગ કરવાની એ જ રહ્યું, એટલે કાલનો દિવસમાં એ પૂરું થઈ જશે. પછી બીજું જે બ્લાઉઝ છે ને એ કટિંગ મારી દઈશ, એટલે પરમ દિવસે જો એ થઈ જાય તો પછી હું નેક્સ્ટ ટાઈમ ચણિયાનો વારો લઉં, કારણ કે ચણિયો મારે એક થઈ જાય પછી વ્યવસ્થિત થઈ જાય તો પછી એક સાથે બેનું કટિંગ મારી દઈશ ને પછી મારું બ્લાઉઝ ને પછી પાછા ડ્રેસ છે, ડ્રેસનું ઓલરેડી કટિંગ થઈ ગયું છે અને પ્રેસ કરીને અને ખાલી સ્ટીચ જ કરવાનું, એટલે એ એક દિવસમાં બે તો પતી જ જશે. એટલે I think આજે બુધવાર થયો છે ને તો શનિવાર આવે તો કાલે ગુરુ ને શુક્ર, એટલે 2 દિવસમાં આ પતી જાય, એટલે આવતું વીકમાં મારે બધું સીવવાનું પતી જાય ને તો સારું કહેવાય એમ કે થઈ જાય એમ. તો બસ સીવવા બેસો ને તો વાર ન લાગે, તો ફટાફટ થાય, પણ બેસવાનો કંઈ ટાઈમ જ નહીં મળતો એવું થાય છે. તો કંઈ વાંધો નહીં, ચલો. અને ફ્રેન્ડ્સ અત્યારે તુરિયાની સબ્જી અને ભાખરી બનાવી નાખું, કારણ કે બાજરાનો લોટ તો પૂરો થઈ ગયો છે, એટલે રસોઈ કરી નાખું. 8 વાગી ગયા છે, 8:30 થઈ જશે, રસોઈ કરી લઈશ તા. તો ચલો ફ્રેન્ડ્સ, વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.